કે બાપજી, આ યંત્ર છે, આ યંત્ર કોને બનાવ્યું? બાપજીએ કીધું કે આને કોણ બનાવે? આ તો એમને બની ગયું. જેમ તું કહેશ કે આ બધું એમનેમ ચાલે છે, તો આ યંત્ર છે એમને બની ગયું છે, એને કોણ બનાવે? ત્યારે એ કહે છે કે નહીં બાપજી, આને કોકે બનાવ્યું હોય ને તો જ બને. આને કોકે બનાવ્યું હોય તો જ બને. પાકું? તો કે પાકું. જો આ તારા યંત્રને ચલાવવા માટે, બનાવવા માટે જો મનુષ્યની જરૂર પડતી હોય, તો આ સંસારને ચલાવવા માટે ભગવાનની જરૂર પડે કે ન પડે? ત્યારે એને કાન પકડ્યા કે નહીં, સાચી વાત છે. આ સંસાર છે ને એ ભગવાન ચલાવે છે. આ સંસાર છે ને એ ભગવાન ચલાવે છે. એટલે તો કીધું છે ને, રચા હે સૃષ્ટિ કો જિસ પ્રભુ ને, વહી યે સૃષ્ટિ ચલા રહા હૈ.
वही सृष्टि चला रहा।